અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાંથી. પાંડેસરા બમરોલી વિસ્તારની ઘટના, જેમાં આકાશ ઇન્ડસ્ટ્રીયલમાં અચાનક ટ્રાન્સફોર્મરમાં આગની ઘટના બની હતી. આ આગના પગલે સ્થાનિક લોકોમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. ફાયર વિભાગને જાણ કરાતા ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી તાત્કાલિક અસરથી આગ પર કાબુ મેળવ્યો હતો.
જી.
હું સબ ઓફિસર નરોત્તમ કે ખલાસી, ભેસ્તાન ફાયર સ્ટેશન. આકાશ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર બસો અડસઠ પાસે ટ્રાન્સફોર્મરમાં આગ લાગેલી હતી ને તરત જ અમે ઘટના સ્થળે આવી આગ પર કાબુ મેળવી ને નોર્મલ કરી, સ્થિતિ નોર્મલ કરી દીધી છે.
કોઈ જાનહાની?
કોઈ જાનહાની થયેલ નથી, તેમજ ટ્રાન્સફોર્મરમાં એસટી બુશિંગ અને અંડરગ્રાઉન્ડ કેબલ બળી ગયેલ છે.
Nikhil Mishra, G T V news, Surat.